પ્રભાવમાં બે સારા કામ તો કરીએ છીએ, પણ દુઃખનું કામ એ કરીએ છીએ. આજે પ્રતિજ્ઞા કરવાની ખરેખર માતાજીના ધામમાં જરૂર છે. આ બ્રાહ્મણ એટલું નક્કી કરો કે હું મારો દીકરો કે દીકરી, મારી દીકરીને હું બ્રાહ્મણમાં જ આપીશ અને મારા દીકરાને બ્રાહ્મણમાં પરણાવીશ. અમે લોકો એટલા રૂઢિચુસ્ત હતા, ત્રણ પરગણા સિવાય બહાર નતા આપતા. અમે જાહેરમાં છૂટ આપી કે પાંચ પરગણામાં આપો. પાંચ પરગણામાં પછી બહાર જવા માંડ્યા બીજા સમાજમાં. અમે એમ કહ્યું કે પાંચ પરગણા ના મળે તો આવડું મોટું ગુજરાત છે, એ ગુજરાતમાં ગમે તે ગોળમાં આપો, દીપમાં આપો એવું જરૂર નથી. તપોધન હોય, સીમાણી હોય, ગમે જનોઈ હોય, એ બ્રાહ્મણને દીકરીને દીકરા આપો. પણ બીજા અન્ય સમાજો અને જેમાં આપણને નેચું ઘાલવું પડે એવા સમાજોમાં આપણી દીકરીઓ બહેનો જતી હોય ને, મુસલમાનોને વિરોધીઓને જેના અધર્મી છે એવામાં આપણી દીકરીઓ, એ લોકો હિન્દુનું નામ આપી અને આપણી દીકરીને લઈ જતા હોય અને અમે વારંવાર લેવા જઈએ ને, અમારા અહીંયા એક આ છાપ છે કે આજ સુધી હું દીકરી લીધા વગર પાછો આવ્યો નથી, ચાહે કલકત્તાના છેડે ગયો હોય કે કચ્છના છેડે ગયો હોય. પણ બેન, મારે આપને એ કહેવું છે કે આમાં મેં જ્યારે જોયું ને, 101 કેસ જોયા ને, 100 કેસમાં લગભગ 99% બહેનો, માફ કરજો માતાઓ, એમાં આપની જવાબદારીમાંથી આપ છટકો છો. દીકરીનો ખ્યાલ નથી રાખતા, દીકરી ક્યાં જાય, ક્યાં આવે, આવો મોંઘો મોબાઈલ, દાગીના ક્યાંથી, આ કોની જવાબદારી? અમે તો બહાર ધંધો કરતા હોઈએ, નોકરી કરતા હોઈએ, આ જવાબદારી માતાઓ આપની છે. આપનામાં એ શક્તિ છે. અને જે સમાજ નારીનું સન્માન નથી કરતો.